જે જે વખતમાં તથાગત ગૌતમ બુદ્ધ હતા, તો એમની જે ચારિકા કઈ રીતે જે ફેરા હતા, એ જે આજના સમયમાં જે આપણે કહી શકીએ યુપી છે, બિહાર છે, નેપાળ બાજુ છે કે પંજાબ સુધી તમે પકડી લો, એમને એ વખતમાં આર્યવર્ત કહેતા હતા. તો એ સમયમાં એ જગ્યા પર તથાગત ગૌતમ બુદ્ધને ચારિકા કરી હતી અને ધમ્મનો ફેલાવ કર્યો. તો શ્રીલંકામાં કેવી રીતે પહોંચ્યો ધમ્મ? તો ધમ્મ જે છે, તો જ્યારે સમ્રાટ અશોક રાજ કરતા હતા, તો એ સમયમાં સંઘ એમના પાસે ગયો અને એમની સંઘ સાથે ચર્ચા થઈ, તો એમને પૂછ્યું કે મને દાન કરવું છે. સમ્રાટ અશોકને કીધું કે મને દાન કરવું છે, તો કેવી રીતનું દાન હું તમને કહી શકું? તો દાન તો જે છે એ ઘણા પ્રકારનું હોઈ શકે. એમ તો દાન આપણે કહીએ કે આપણા બુદ્ધિઝમની અંદર પારમિતા હોય. પારમિતા એટલે પરફેક્શન, કે તમે શું તમારા જીવનની અંદર વધારે લાવવું જોઈએ, બરોબર? તો એમાં દાન, શીલ, નેખમ્મ, ઉપેક, મૈત્રી ભાવ, આ બધા અલગ અલગ દસ આપણા પારમિતા હોય, એમને પારમી કહેવાય પાલી. તો એમાં સૌથી પહેલો જે આવે એ દાન પારમી આવે, બરોબર? કે આપણે દાન કરવું જોઈએ આપણા જીવનની અંદર. અને દાનમાં પણ અલગ અલગ પ્રકારના દાન હોય કે તમે શ્રમ દાન કરી શકો, તમે ધનનું દાન, પૈસાનું દાન કરી શકો, અલગ અલગ પ્રકારે આપણે દાન કરી શકીએ, બરોબર? પણ જ્યારે સમ્રાટ અશોકને એમને પૂછ્યું કે સૌથી શ્રેષ્ઠ દાન દાન કયો, તો સૌથી શ્રેષ્ઠ દાન જે છે એ ધમ્મનું દાન છે, બરોબર? તો ધમ્મનું દાન આપણે કેવી રીતે કરી શકીએ? તો આપણે ધમ્મનું દાન ત્યારે જ કરી શકીએ જ્યારે આપણે ધમ્મ જે છે ફેલાવી શકીએ, બરોબર? અને ધમ્મ આપણે કેવી રીતે ફેલાવી શકીએ? ધમ્મ આપણે ત્યારે ફેલાવી શકીએ જ્યારે આપણે ચીવર ધારણ કરીએ, બરોબર? આપણે ચીવર ધારણ કરીએ અને ધમ્મની શિક્ષા લઈએ તો આપણે લોકો સુધી ધમ્મ પહોંચાવી શકીએ. તો સમ્રાટ અશોકને જ્યારે પૂછ્યું કે કેવો ધમ્મ જે છે સૌથી શ્રેષ્ઠ છે, તો એમને કહેવામાં આવ્યું કે ધમ્મદાન જે છે સૌથી શ્રેષ્ઠ દાન છે. અને ધમ્મદાન કેવી રીતે કરવાનું? તો આપણે ચીવર લઈ લેવાનું. સમ્રાટ અશોક તો સમ્રાટ હતા, મહારાજા હતા, બરોબર? એ પોતે તો આપણી જવાબદારી છોડીને ચીવર નહીં લઈ શકે, બરોબર? તો એમને શું કર્યું હતું કે પોતાના જે દીકરા અને દીકરી હતા, મહિન્દ અને સંગમિતા, એમને એમને સંઘને દાન કરી દીધું. અને એવી જ રીતના એ મહિન્દ હતા અને સંગમિતા જે હતા એ શ્રીલંકા ગયા અને શ્રીલંકામાં એમને ધમ્મનો પ્રચાર કર્યો, બરોબર? તો એક પ્રકારે શ્રીલંકાની અંદર જે ધમ્મનો પસાર થયો એ સંગમિતા અને મહિન્દના વજહથી જ થયો છે. તો જે પ્રકારનો એક બોધિસત્વનું સ્થાન આપણે આપીએ, એવી જ રીતના મહિન્દ જે છે એમને શ્રીલંકાની અંદર, જે એ સમયમાં સિલોન કહેવાતો હતો, સિંહાળા કહેવાતો હતો, તો એ જગ્યા પર મહિન્દ જે છે એમને એક પ્રકારનું બોધિસત્વનું સ્થાન મળે છે. અને સંગમિતા જે હતી એમને જે ભિક્ષુણી સંઘ હોય, આપણે ખબર છે કે આપણા એક પ્રકારના ચાર સ્તંભ છે ધમ્મ, બરોબર? ચાર સ્તંભ જે છે કયા કયા છે? એક ભિક્ષુ સંઘ છે, એક ભિક્ષુણી સંઘ છે, એક ઉપાસક સંઘ છે અને ઉપાસિકા સંઘ છે. જે લોકો ચીવર નથી પહેરતા એ લોકોને ઉપાસક અને ઉપાસિકા કહેવાય. એટલે છોકરો હોય તો ઉપાસક અને છોકરી હોય તો ઉપાસિકા. તો એવી જ રીતના એક સ્ત્રી જે છે, મહિલા જે છે, એ અગર ચીવર ધારણ કરે છે તો એ ભીખુણી બને. એક પુરુષ હોય એ ચીવર ધારણ કરે તો એ ભીખુ બને, બરોબર? તો એવી જ રીતના એક ભીખુણી સંઘ પણ હતું. જેવી રીતના ભીખુ સંઘ હોય એવી જ રીતના એક ભીખુણી સંઘ હતું અને એ બુદ્ધ કાળમાં જ એમની નિર્મિતિ થઈ હતી. સૌથી પહેલા ભીખુણી જે બન્યા હતા એ મહાપ્રજાપતિ ગૌતમી હતા. આપણે ખબર છે મહાપ્રજાપતિ ગૌતમી જે છે એ એમના માસી થતા હતા સિદ્ધાર્થ ગૌતમ, બરોબર? તો એ જ સૌથી પહેલા ભીખુણી બન્યા હતા. એમના સાથે સાથે પાંચસો ભીખુણી, પાંચસો ઉપાસિકાઓ જે હતા એને ચીવર ધારણ કરીને ભીખુણી બન્યા. તો એ સમયમાં કે બુદ્ધના સમયમાં ભીખુણી સંઘનું નિર્માણ કરવામાં આવ્યું. હવે એ જ ભીખુણી સંઘ જે છે એમનો ફેલાવ સંઘમિત્તાના આધારે શ્રીલંકાની અંદર થયો, બરાબર? તો એમનો આપણા માટે શું મહત્વ છે, બરોબર? આપણા માટે શું મહત્વ છે કે બુદ્ધિઝમ જે છે એ આપણા ભારતની અંદર પાછો કેવી રીતે આવ્યો? તો કોઈ પણ ભીખુ છે, તમે અગર ભીખુ બનવું હોય, બરોબર, તમે અગર ચીવર ધારણ કરવું હોય તો તમને શું જોઈએ? તમને બીજો કોઈ ભીખુ જોઈએ, બરોબર? કોઈ ભીખુ હોય, કોઈ મહાથેરો હોય કે થેરો હોય તો જ એ તમને સામનેર દીક્ષા આપી શકે, બરોબર? તમને અગર ચીવર ધારણ કરવું હોય, તમને સામનેર બનવું હોય, બરોબર? સામનેર એટલે જે ટ્રેનિંગમાં હોય, બરોબર? પહેલા બે થી પાંચ વર્ષ આપણે ટ્રેનિંગ કરીએ અને જ્યારે તમારા જે આચાર્ય ગુરુ હોય એમને લાગે કે તમે હવે શીખી ગયા છો, ધમ્મના આચરણ તમારાની અંદર તમારા જીવનની અંદર આવી ગયો છે, તો તમને ઉપસંપદા આપે. એટલે એક પ્રકારનું આપણે સર્ટિફિકેશન, તમે કેવી રીતે ગ્રેજ્યુએટ થઈ જાઓ તો તમને એક સર્ટિફિકેટ મળે, બરાબર? એ પ્રકારનું એક ઉપસંપદા સર્ટિફિકેશન હોય જ્યાં તમે ઉપસંપદા થઈ તમારી થઈ જાય પછી તમે ભીખુ બનો, તમે ઓફિશિયલી સંઘનો ભાગ બનો. અને તમે સામનેર દીક્ષા લેવા માટે તમે એક વધારે વધારે તો એક થેરો હોય એ તમને સામનેર દીક્ષા હોય, થેરો અથવા થેરી, બરાબર, તમને સામનેર દીક્ષા આપી શકે, બરોબર? તો એવી જ રીતના આપણે સંઘનો વધારો કરવો છે તો પહેલા આપણે સંઘ તો એક જોઈએ, બરોબર? તો એવી જ રીતના ભારતની અંદર સંઘનું નિર્માણ જે થયો એ શ્રીલંકાથી જે ભીખુ આવ્યા હતા, એ જે થેરો આવ્યા હતા, એમને પાછા ભારતની અંદર સંઘ જે છે એમનું નિર્માણ કર્યું. જે બુદ્ધ આપણા જે સંઘ જે હતો અહીંયા, જે ભારતની અંદર જે નષ્ટ થઈ ગયો હતો, એમને પાછો ઉજાગર કરવામાં શ્રીલંકાનો એટલા માટે મહત્વ છે. અને એટલા જ માટે આપણા માટે સંઘમિત્તા જે હતી, સમ્રાટ અશોકની જે દીકરી હતી, એમને ચીવર ધારણ કર્યું એ આપણા માટે એટલા માટે જ મહત્વનું છે, કેમ કે એમને અગર ચીવર ધારણ નહીં કર્યું હોત તો આજના સમયમાં આપણા દેશની અંદર ભિક્ષુણી સંઘ નહીં હોય. તો એ આપણો આજના દિવસનો એક પ્રકારનો મહત્વ છે કે આપણે, અને એ એનાથી આપણે બીજું પણ એક ચીજ જોવા મળે છે કે આપણા ધમ્મની અંદર જે છે પુરુષ અને સ્ત્રી જે છે બેઉને સમાન સ્તર આપવામાં આવે છે. ઠીક છે, આપણે બાકી બીજા ધર્મની તો વાત નથી કરવી, પણ આપણા ધર્મની અંદર આપણે જોઈએ કે આપણા ધમ્મગુરુઓ છે, બરોબર? ધમ્મગુરુઓ જે છે ખાલી પુરુષ નથી, તો આપણા ધમ્મગુરુઓ મહિલાઓ પણ છે, બરોબર? જેવી જ રીતના એક ભિક્ષુ સંઘ છે જે આપણા ધમ્મગુરુ છે, એવી જ રીતના એક ભિક્ષુણી સંઘ જે છે એ પણ આપણા ધમ્મગુરુ જ થાય. તો આપણા ધમ્મની અંદર જે છે એક સમાનતાનો ધમ્મ છે, બરોબર, અને એક શીખવાનો ધમ્મ છે કે આપણે ધમ્મની અંદર જાય તો આપણે અભ્યાસ કરે અને એ અભ્યાસ કરીને આપણે જે શીખે એ જ ચીજ આપણે પોતાના જીવનની અંદર પણ ઉતારી લઈએ, એમનું આચરણ કરે. એ પાસે ધમ્મનો એક ગુણ છે, એહિપાસિકો, એટલે કે આ ધમ ધમ કહે છે તમને કે તથાગત ગૌતમ બુદ્ધ પોતે કહે છે કે હું જે કહું છું તમને તમને એમને એમ જ નથી માની લેવાનું. તો આપણે શું કરવું છે? એ ચીજના ઉપર એ જે માર્ગ આપ્યું છે તથાગત ગૌતમ બુદ્ધ આપણા જે માર્ગદાતા છે, એમને જે માર્ગ આપ્યું છે એ માર્ગની ઉપર આપણે ચાલવાની જરૂર છે, બરોબર. આપણા જીવનની અંદર બે જ ચીજો જે છે આપણા માટે સૌથી વધારે મહત્વના છે. એક તો જે છે આપણો શિક્ષણ છે, બરોબર. જે રીતે બાબા સાહેબને કીધું કે સૌથી પહેલું સૂત્ર આપ્યું શિક્ષિત બનો અને શિક્ષિત કરો, તો શિક્ષણ આપણા માટે સૌથી વધારે જરૂરી છે. અને બાબા સાહેબને છેલ્લે એમના જીવનમાં જ્યારે છેલ્લા વર્ષમાં જ્યારે દીક્ષા લીધી અને આપણે ધમ્મ આપ્યું એ જે છે, અને એ ધમ્મના પસાર કરવા માટે બાબા સાહેબ પોતાના છેલ્લા સાસ સુધી જે પુસ્તક લખતા હતા બુદ્ધ અને તેમનો ધમ્મ, એ જે છે ધમ્મ અને શિક્ષણ એ આપણા માટે ઘણું જરૂરી છે. એ બે ચીજ આપણી અંદર આવી જાય તો ધમ્મ કેમ જરૂરી છે આપણા માટે કે ધમ્મના જે પાયા છે કે પ્રજ્ઞાશીલ અને કરુણા અને સમાધિ, બરોબર, એ જ્યારે આપણે જીવનની અંદર આવી જાય ત્યારે આપણે સક્ષમ બની જાય. અને એવી જ રીતે શિક્ષિત આપણે જ્યારે બની જાય ત્યારે આપણે શિક્ષિત બનવા સાથે સાથે જ સક્ષમ બની જાય, બરોબર. તો એમ તો આજનો દિવસ મારો લેક્ચર નહીં થયો હતો અહીંયા, તો થોડો લેક્ચર અહીંયા જેવો થઈ ગયો, પણ હજી વાત કરું કે?